Case Study Day ચાલીસ. કેસમાં કંઈક એવું હોય છે, તમને પણ ખબર હશે, જે તે વખતે કાયદો આવ્યો હતો, ખેડ્યાની જમીન, જમીન માલિક જાતે ખેડતા ના હોય, કોઈ ગણોતિયાને જમીન વાવવા આપી હોય અને એના નામ ચડેલા હોય, એટલે એ ગણોતિયો એ જમીન મેળવવા માટે હકદાર થઈ જતો હતો. પરંતુ બે લોકોને એમાં એક્ઝમ્પશન આપવામાં આવ્યું હતું, એક તો વિધવા અને બીજું સગીર. જ્યારે કોઈ વિધવા સ્ત્રી હોય અને કોઈ સગીર બાળક હોય, એની જમીન કોઈ ગણોતિયો ખેડતો હોય ને, તો એ જમીન તમે લોકો એ ગણોતિયાને એ ખરીદવા માટે હકદાર નથી હોતા. આ સંજોગોમાં કેસમાં એવું થાય છે કે એક જમીન હોય છે, એ જમીનમાં જે તે વખતે પંદર વર્ષનું બાળક હોય છે, એ પંદર વર્ષના સગીરની એ જમીન હોય છે અને એ જમીન કોઈક ખે એટલે Ganot ખેડતો હોય છે. એ સંજોગોમાં પછી પાછળથી ઇન્ક્વાયરી જનરેટ થાય છે અને લખાઈ પણ જાય છે કે ભાઈ ગણોતિયો આ જમીન ખરીદવા માટે હકદાર નથી. એ સંજોગોમાં જે જમીન ગણોતિયો ખરીદવા માટે હકદાર નથી, પરંતુ જે એ સિવાયની જે બીજી અન્ય પ્રોસેસ હોય છે ને કરવાની રહી જાય છે અને એ સંજોગોમાં એ જે જમીન હોય છે ને એમાં શ્રી સરકાર ચડી જાય છે. તો શ્રી સરકાર ચડી જાય છે તો શ્રી સરકારમાંથી પણ પાછી લેવાની પ્રક્રિયા જમીન માલિકે કરવી જોઈએ, પરંતુ જમીન માલિકે એવી કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરી નથી હોતી અને એ સંજોગોમાં એ જે તે વખતે એટલે કે ઓગણીસો સાહીઠમાં આ બધું થઈ ગયેલું હોય છે અને ઓગણીસો સડસઠની સાલમાં એમણે શું કર્યું છે, એ જમીનનો વેચાણ દસ્તાવેજ કોઈ અન્ય વ્યક્તિના નામે કરી દીધો હોય છે. ઓગણીસો સડસઠ ઓગણીસો સાહીઠમાં બી એ જ સગીરનો જ કબજો હતો, ઓગણીસો સડસઠમાં પણ એ સગીરનો જ કબજો હતો. એ ઓગણીસો સડસઠમાં જ્યારે એલિજિબલ થઈ ગયા એટલે પછી એ જમીન અન્યને વેચી કાઢી. ઓગણીસો સડસઠથી લઈને બે હજાર પચીસ સુધી પણ એ જમીનમાં કબજો જે નવા માલિક હતો એમનો જ હતો. થાય છે એવું કે હાલમાં જે Ganot હોય છે ને હવે જાગે છે કે બે જમીન જે હતી એ અમારી હતી, કે હવે તમે અમને આપી દો. આ સંજોગોમાં એ મામલતદાર કૃષિ પંચમાં અપીલ કરે છે. જે નવા લેનાર હતા એમને ખબર પડે છે ક્યાંકથી, તો આ સંજોગોમાં શું થઈ શકે? તો નવા જે લેનાર છે એમને ખબર પડી, તેમણે ત્રાહિત પક્ષકાર તરીકે સૌપ્રથમ જોડાઈ જવું. જો ત્રાહિત પક્ષકાર તરીકે સૌપ્રથમ જોડાઈને, કારણ કે આમાં જમીનમાં શું થશે, આ જમીન મળશે કોને? કાં ગણોતને કાં મૂળ માલિકને. મૂળ માલિક કોણ? એટલે કે એમણે જેમની પાસેથી જમીન ખરીદી હતી. સૌ પ્રથમ તો કારણ કે વારંવાર એક જ વસ્તુની આર્ગ્યુમેન્ટ કરી જતા હતા કે ભાઈ મારી પાસે રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ, રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ છે. પરંતુ સૌ પ્રથમ તો જે વખતે તેમણે રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ કરાવ્યો એટલે કે ઓગણીસો ને સડસઠમાં, એ વખત તો જમીનની માલિકી શ્રી સરકારની બોલતા હતું. તો તમે શ્રી સરકારની માલિકની જમીન હતી તો એ કાયદેસર માલિક જ નતા, તો એમણે તમને કરી આપેલો દસ્તાવેજ વેલિડ ગણાય? ના, ક્યારેય નહીં, કારણ કે શ્રી સરકારની માલિકીની જમીન હતી. એ સંજોગોમાં એ જમીન પર એમનો હક જ નહોતો, તો એમણે એ સૌથી પહેલા તમને વેચાણ જ ના કરી શકે. એટલે આ જમીનમાં જ્યારે પણ એમના આર્ગ્યુમેન્ટ થાય ત્યારે એક જ વસ્તુ હોય કે ભાઈ જમીનનો કબજો હતો એ ક્યારે ગણોતિયાએ સ્વીકારેલો નથી, ગણોતિયાએ જમીનની ખેતી કરેલી નથી, એટલે આ જમીન મળે તો મળે મળે કોને? તો જમીન માલિકને. જમીન માલિકને એક વખત એ જમીન ફળવાઈ જાય છે, એ સંજોગમાં પછી એ લોકો ફરીથી આ જમીનની તબદીલી કરીને ફરીથી વેચાણ દસ્તાવેજ કરવાની પરિસ્થિતિ ઊભી થાય, કારણ કે જે તે વખતે જે ઓગણીસો ને સડસઠમાં જે વેચાણ દસ્તાવેજ કરેલો છે ને એ વેચાણ દસ્તાવેજને પણ એ લોકો વેલિડ નહીં ગણી શકે, કારણ કે એનું રીઝન એવું છે કે વેલિડ જો ઓગણીસો સડસઠ વાળો વેચાણ દસ્તાવેજ વેલિડ ગણવા જશે તો સાત બારમાં તો જે તે વખતે સરકારનું નામ ચાલતું હતું, તો પછી એ સંજોગોનું શું?
એટલે આવા કેસમાં મોટા ભાગે જ્યારે પણ તમારે સરકાર પાસે જમીન પાછી લેવાની વાત આવે તો કાંઈ જમીન માલિકને કે ગણોતિયાને જતી હોય છે. ગણોતિયાના હક હોય તો હા. અને હા, એક નિયમ એવો છે કે જ્યારે પણ તમે આવી રીતે સગીર વયના છો કે વિધવા છો, એ સંજોગોમાં જ્યારે ગણોતમાં જમીન જાય છે અને એ તમારે પંદર વર્ષની અંદર, પંદર વર્ષની અંદર તમારે એ માંગણી કરવાની હોય છે સરકાર પાસે કે ભાઈ, એ જમીન જે તે વખતે ગઈ છે ખોટી ગયેલી છે અને અમને લોકોને આ જમીન ફરી ફાળવી આપો. આ રીતનું થતું હોય તો જમીન જે સગીર હોય છે એ અને વિધવા બાઈ હોય એને ફરીથી અલોટ કરવામાં આવતી હોય છે. કેસ સ્ટડીની સિરીઝ છે મારી આગળ પણ ચાલુ જ રહેશે, તો જોડાઈને રહેજો. જય ભારત, જય જય Gujarat.